ભરૂચ નગરપાલિકાએ રોડ પર પડેલા 3 ફૂટ સુધીના ખાડા પૂરવાની કામગીરી કરતા રિક્ષા ચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ભરૂચ રોડ રસ્તા ભ્રષ્ટાચારના પાપે બિસ્માર બનતા રહે છે. ચૂંટણી આવતા રોડ રસ્તા સુધરી જાય છે અને વરસાદી માહોલ સાથે જ ખાડાઓનું સામ્રાજ્ય રોડ પર નજરે ચડે છે. થોડા દિવસ પહેલા ભરૂચ રેલવે સ્ટેશન સર્કલ ખાતે રોડ બન્યો હતો, પણ કોન્ટ્રાક્ટરની ચૂકના કારણે રોડ સાઈડ પર ખાડાઓ નજરે ચડતા હતા. સમય રહેતા આ ખાડાઓમાં કીચડનું સામ્રાજ્ય ઊભું થયું હતું. લોકોને ત્યાંથી પસાર થવાની તકલીફો ઊભી થતી હતી. ભરૂચ ઓટો રિક્ષા એસોસિએશનના પ્રમુખ આબિદ બેગ મિર્ઝાએ નગરપાલિકામાં આ બાબતે રજૂઆત કરી હતી, જેના પરિણામે રોડ બનાવવાના મટીરીયલથી નગરપાલિકાએ રોડની બાજુમાં આવેલા ખાડાઓ પૂર્યા હતા. ત્યારે સમયસર કામગીરી થતી રહે તો રાહદારીઓ અને વાહન ચાલકોને તકલીફો ઓછી થાય.
ભારત ઓટો રિક્ષા એસોસિએશન પ્રમુખ, ભરૂચ જિલ્લા, આબિદ મિર્ઝા. 2 મહિના પહેલાં ભરૂચ સ્ટેશનથી પાંચ બત્તી સુધી નવા રોડનું બાંધકામ કરવામાં આવ્યું હતું, ત્યારે ભરૂચ રેલવે સ્ટેશન પર જે રિક્ષાનું સ્ટેન્ડ હતું ત્યાં 2 ફૂટ રોડ છોડી દીધું હતું, જેનાથી ટ્રાફિકની સમસ્યા વધારે હતી. મેં 2 મહિના સુધી નગરપાલિકા જોડે રજૂઆત રાખી અને કાલે ભરૂચ રેલવે સ્ટેશન ઉપર 2 ફૂટ જે રોડ છોડી મૂક્યું હતું એની કામગીરી પૂરી થઈ. હું નગરપાલિકાનો ધન્યવાદ માનું છું કે રિક્ષા ચાલકો માટે અને ભરૂચની ટ્રાફિકની સમસ્યા માટે આ કામ કર્યું છે અને બહુ સારી વાત છે અને આવી કામગીરી કરે જેનાથી રિક્ષા ચાલકોને અને ભરૂચની ટ્રાફિકની સમસ્યા ઓછી થાય એવી અપેક્ષા એમના જોડે રાખીને મેં આ કામ કરાવ્યું છે.